દુર્ગાપુર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કર્મનિષ્ઠ પેનલને વિજય અપાવવાનો નિર્ધાર વ્યક્ત કરાયો. માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને કરમનિષ્ઠ પેનલના કાર્યાલયનું ઉદ્ઘાટન બાલિકાઓના હસ્તે કરાયું હતું. દુર્ગાપુર ગામને સુખી, સમૃદ્ધ અને વિકાસશીલ બનાવવા માટે સરપંચ પદના ઉમેદવાર નેહાબેન કલ્પેશભાઈ ધોળુ અને તેમની પેનલને વિજય બનાવવા માટેનો નિર્ધાર વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે ગંગાબેન સેંગાણી, પ્રવીણભાઈ વેલાણી, દીપક શિરોખા, જ્યોત્સનાબેન સેગાણી તેમજ પેનલના ઉમેદવારો સરલાબેન ગુસાઈ, જિગ્નેશ કટુવા, લીલાબેન સિંચ, જાનબાઈ સિરોખા, મનીષાબેન માકાણી, લક્ષ્મીબેન લીંબાણી, કેશવજીભાઈ મહેશ્વરી, રાહુલભાઈ ગોસ્વામી, કમલેશભાઈ સિરોખા અને બહોળા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી તારીખ 22ના ટેબલના નિશાન ઉપર મતદાન કરવા આહવાન કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ સેંગાણી અને આભાર વિધિ વલ્લભભાઈ વેલાણીએ કરી હતી.
સરપંચની ચૂંટણીને અનુલક્ષીને કાર્યાલય કર્મનિષ્ઠ પેનલની કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. પેલું એ હું તો એ જ કહીશ કે કર્મનિષ્ઠ પેનલ, કર્મનિષ્ઠ એટલે કર્મ, કામ કરવાની ઈચ્છા, કામમાં નિષ્ઠા. હવે આ જ શબ્દને આગળ વધારી હું અમારી જો પેનલ અને મારી જો જીત થઈ તો માત્ર હું એમ નહીં કહું કે હું વિકાસ કરીશ, સર્વ ગ્રામજનોને સાથે લઈ અત્યારે જે મુશ્કેલીઓ છે, પડકાર છે એને દૂર કરી અને આધુનિક સમયમાં ગામ કઈ રીતે આગળ વધે, સમય સાથે કદમ મિલાવી શકે એ બધી બાબતોને ધ્યાનમાં રાખી અને હું લોકો પાસે વોટની અપેક્ષા રાખીશ કે આધુનિક સમય સાથે ગામ વિશ્વ સાથે તાલમેલ મિલાવી શકે એ પ્રમાણે આગળ વધે એવો હું વિશ્વાસ અપાવું છું. અત્યારે ઘણી બધી સમસ્યાઓ છે ગામમાં, પાણીની છે, સફાઈની છે, એ બધી બાબતોને બની શકે એટલે વહેલી તકે દૂર કરી અને જે મુશ્કેલીઓ છે એને હલ લાવી. અને બીજું જે પહેલાં જ વાત કરી કે આધુનિકતા સાથે ગામને એવી આધુનિક આપણે કહીએ કે એની વ્યવસ્થા કરી, એને લોકોને છે આધુનિક બધી સગવડો આપી અને ગામને આગળ વધારવા માટે પ્રયત્ન કરીશ. બધા સમાજના સપોર્ટથી જ આજે હું તમારા સમક્ષ ઊભી છું અને મને વિશ્વાસ છે કે આગળ પણ એ લોકો મારી સાથે રહેશે. અત્યારે ચૂંટણીમાં પણ અને આગળ જો જીત થઈ તો પણ મને બધાને સાથે લઈને જ કાર્ય કરવાનું છે. હું કરીશ એવું નહીં, ગ્રામજનો છે મારે સાથે રહીને કામ, સર્વે સાથે મળીને કામ કરશું. અને વાત કરી પાટીદાર સમાજનું યોગદાન રહેલું છે, એવા અન્ય સમાજનું, દરેક સમાજનું યોગદાન રહેલું છે. કોઈકનું ધનથી, કોઈકનું મનથી, તનથી, દરેક સમાજ દુર્ગાપુરમાં સાથે રહીને ચાલે છે. તો એવી રીતે આયોજન કરશું કે જે સક્ષમ દાતાઓ છે એને સાથે લઈ એની પાસે આપણે આમ કહી કે એની મદદ લઈ અને ગામનો વિકાસ થાય, પર્યાવરણની લક્ષે કે દરેક લક્ષે જે જરૂર પડે ત્યાં આપણે દાતાઓનો, સર્વે સમાજના દાતાઓ છે અને જે લોકો ધનથી મદદ કરશે, ધનથી સાથે હશે એ, અને માત્ર ધનથી નહીં, તન મન પણ સાથે હોવું જોઈએ. એટલે હું એટલું કહીશ કે સર્વે સમાજને, સર્વે ગ્રામજનોની તન મન અને ધનથી મદદ લઈ અને ગામ આગળ વધે એવો પ્રયત્ન કરીશ.
આજે જ્યારે દુર્ગાપુર ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ રહી છે ત્યારે એક પાટીદાર સમાજની દીકરી પંચાયતની ચૂંટણી લડવા જઈ રહી છે, ત્યારે અમે બહોળી સંખ્યામાં દરેક સમાજોને સાથે રાખી અને અમે આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. અને દરેક સમાજનો અમને વિશ્વાસ છે કે દરેક સમાજ આનાથી પહેલાં પણ અમારી સાથે હતો અને રહેશે. જ્યારે અમારી દીકરીએ નેહાબેન ચૂંટાઈ અને સરપંચ પદે બેસશે ત્યારે જે મારાથી આગળ નેહાબેને કીધું કે અમે શું વિકાસ કરવા ઈચ્છી રહ્યા છીએ, તો જે દુર્ગાપુર ગામની અંદર ખૂટતી કડીઓ છે તો અમારા નેહાબેન સરપંચ બની આખી એમની ટીમ અને સમાજ, નેહાબેન માત્ર એક સરપંચ નથી બનતા, આખું ગામ સરપંચ બને છે. જ્યારે નેહાબેન હોય કે સામેવાળા હોય, જે સરપંચ બનશે એની સાથે આખું ગામ રહી અને વિકાસ કરશે. અને નેહાબેનને દરેક સમાજનો સાથ સહકાર છે અને અમને વિશ્વાસ છે કે નેહાબેન બહુમતીથી જીતશે.
દુર્ગાપુર ગામ મધ્યે જે કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું, એમાં કર્મનિષ્ઠ પેનલ જે આવનારા સમયમાં વિકાસના કામો કરશે એવી ખાતરી આપી છે અને સૌ ગામ સાથે હળીમળી અને સર્વે સમાજો ભેગી રહી છે. ગામની કોઈ પણ સમાજ હોય એક સાથે મળી અને લોકાર્પણ કર્યું હતું અને આવનારા સમયમાં વિકાસની ખૂબ આગળ વેગ આપશે.
હા, મારું નામ લક્ષ્મીબેન શાંતિલાલ છે. હું સભ્યપદમાં છું અને નેહાબેનની સાથે જ છું. અને જે નેહાબેને પણ ખાતરી આપી છે એ અમે પણ એની સાથે રહીને ખાતરી જ આપીશું કે જે આપણા ગામમાં કોઈ પણ ખૂટતી કડી હશે એ અમે જરૂર પૂરી કરશું અને ગામજનોને સંતોષ થશે એવું આમ તન મન ધનથી અમે કામ કરશું.
જય ભારત. અમે સરપંચ શ્રી નેહાબેન સાથે છીએ. અમે બધા એક પેનલમાં છીએ. ગામનો વિકાસ થશે, ગામનું સારું થશે એ માટે સદાય અમે નેહાબેન સાથે ઊભા છીએ. ગામમાં જ્યાં પાણીની છે કે સફાઈની છે કે એમાં બધે તમામ અમે અમારું પૂરતું યોગદાન આપીશું.
ચૂંટણીનો આ માહોલ જામ્યો છે દુર્ગાપુરમાં અને અમારી પેનલ ઘર ચલાવવા માટે નહીં પણ ગામના વિકાસ માટે મહેનત કરશે એ અનુલક્ષીને અમે આ પેનલમાં જોડાયા છીએ. અને છેલ્લા 3 વર્ષ ત્યાં જે આપતકાલીન પરિસ્થિતિ વાવાઝોડા અને આવ્યા, એનામાં પાટીદાર સમાજ હોય કે બધી સમાજો હોય, વૈષ્ણવ સમાજ હોય, બધી સમાજો સાથે રહી અને એના જે યુવાનો હતા એ લોકોએ ખડે પગે રહી અને મહેનત કરી છે પાણી માટે, ઝાડવાઓ માટે, છેલ્લે લાઇટના થાંભલાઓ માટે. અને એના અંદરના જે માણસો જોઈ અને અમે એમની સાથે જોડાયા છીએ અને ગામ માટે સારો વિકાસ થાય એવી અમે પૂરેપૂરી અમારા તરફથી પ્રયત્ન કરશું.